શું તમને PCODની સમસ્યા છે? શું તમારા periods રેગ્યુલર નથી? તો આ વિડીયો ધ્યાનથી સાંભળજો. જી હા, PCODની સમસ્યા આજકાલ ખૂબ જ વધી રહી છે, ખાસ કરીને યંગ ગર્લ્સમાં. કારણ છે આપણી જે લાઈફસ્ટાઈલ છે સેડેન્ટરી થઈ રહી છે, આપણી ડાયટરી પેટર્ન ચેન્જ થઈ રહી છે, આપણા વાતાવરણમાં ફેરફાર થઈ રહ્યા છે અને વારસાગત કારણોને લીધે PCOD ખૂબ જ વધી રહ્યું છે. PCODના કારણે હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે, periods ઇરેગ્યુલર થાય છે, વજન વધતું જાય છે, ચહેરા પર બહુ બધા પિમ્પલ્સ દેખાય છે, ચહેરા પર અણગમતા વાળ અને શરીર પર પણ વધારે પડતા વાળનો ગ્રોથ દેખાતો હોય છે અને ભવિષ્યમાં પ્રેગ્નન્સી રહેવામાં પણ તકલીફ થઈ શકે છે. પણ PCOD છે તો નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. તમે proper diet, regular exercise, lifestyle changes અને ટ્રીટમેન્ટની મદદથી PCODને ઘણી હદ તક કંટ્રોલ કરી શકો છો. ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલમાં અમે ફક્ત ટ્રીટમેન્ટ જ નહીં પણ ઇમોશનલ સપોર્ટ અને પ્રોપર લાઇફસ્ટાઇલ ગાઈડન્સ આપીએ છીએ કે જે તમારી PCODને કંટ્રોલ કરવામાં મદદ કરશે. તો DM કરો અને આજે જ તમારી અપોઇન્ટમેન્ટ બુક કરો, because this is right time to act. અત્યારથી જ જો તમે કાળજી લેશો તો ફ્યુચરના કોમ્પ્લિકેશનને આપણે પ્રિવેન્ટ કરી શકીશું.